ગાયત્રી મંદિર ખાતે તન્ના પરિવારના સૌજન્યથી સિનિયર સિટીઝન ટ્રસ્ટનો નેત્રયજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની તબીબી સેવાએ સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત નેત્રયજ્ઞ એવં આયુર્વેદિક નિદાન કેમ્પ યોજાયો. શ્રી મનીષાબેન વિનતીરાયના તન્નાના પુત્ર રત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્ના પરિવારના આર્થિક સૌજન્યથી દર્દી નારાયણોને અલ્પાહારની સેવા પ્રાપ્ત થઈ. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની હોસ્પિટલની તબીબોની સેવાએ મોતિયાના દર્દીઓને નેત્રમણી આરોપણ માટે રાજકોટ લઈ જવાશે. દર્દીઓ માટે સંપૂર્ણ મફત રહેવા, જમવા, દવાના ટીપા, ચશ્મા લાવવા લઈ જવા સહિતની સેવા પ્રાપ્ત થનાર છે. આ સેવા યજ્ઞનો પ્રારંભ તન્ના પરિવારના કર્મચારીઓના વરદ હસ્તે કરાયો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં દર્દી નારાયણોએ નેત્રયજ્ઞનો લાભ મેળવ્યો હતો. નેત્રયજ્ઞ સ્થળે આયુર્વેદિક નિદાન કેમ્પ પણ યોજાયો હતો. અસંખ્ય સ્વયંસેવકોએ આ સેવા યજ્ઞમાં હાજરી આપી નિસ્વાર્થ સેવા આપી હતી અને કેમ્પને સફળ બનાવ્યો હતો.
ભૂતેષુ દ્રષ્ટિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વજન હિતાર્થ, સર્વજન સુખાર્થની ભાવનાથી સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષ કરતા વધુથી નેત્ર નિદાન કેમ્પ અને સાથે સાથે મણીનું પ્રત્યાર્પણ કરીને લોકોને દ્રષ્ટિ આપવાનું કામ, ભગીરથ કાર્ય થતું રહેલું છે. જો કે આ કાર્યક્રમની અંદર સિનિયર સિટીઝન સાથે અનેક યુવાનો પણ જોડાયેલા છે, પરંતુ ઇન્દુબેન મકવાણા છે, માધવભાઈ મકવાણા છે. ઇન્દુબેન મકવાણાનો પુત્ર કિશન અને માધવ મકવાણાનો ભાઈ કિશન મકવાણા આજથી છ એક મહિના પહેલા ખૂબ જ નાની ઉંમરમાં, ચોવીસ વર્ષની ઉંમરમાં ભગવાનના શરણમાં ગયો. લોકોની સેવાનું ખૂબ જ સારું કામ કરતો હતો, કારણ કે સાપ પકડે, સાપ કોઈના ઘરમાં નીકળે ત્યારે બધા જ દૂર ભાગે. એ સમયની અંદર એ એમના ઘરેથી સાપ પકડી અને બહાર નાખી આવવાનું કામ કરતો હતો. અને એણે એમની પાસે બોલાવી લીધો. ઈશ્વરની જે કાંઈ ઈચ્છા હોય એમાં આપણું કાંઈ ચાલતું નથી, પરંતુ એ પરિવાર છે એ ખૂબ જ જેનામાં નૈતિકતા છે, પ્રામાણિકતા છે, અબોલ પશુઓ પ્રત્યેની ખૂબ જ સરસ ભાવનાથી ખૂબ જ સારી રીતે જીવન જીવે છે. માણસની અંદર સુખ સુવિધા કે સગવડતા કે પૈસા ઓછા હોય તો પણ આપણા જીવનની અંદર જીવનના મૂલ્યો ટકાવીને, પ્રામાણિકતા દાખવીને, મહેનત કરીને આપણે કેવી રીતનું જીવાય એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું છે. આપણે માતા ગાયત્રીને, આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે એમના ચરણમાં એમને સ્થાન આપે અને આવી રીતનું જે જે એમના આત્માને શાંત, પરમ શાંતિ આપે.